આયો મારો વાઘ આયો.
અને શો વિક્રમજી શો યને.
અલે યાર, ઈ ચો પેલો મેડો એ પા કંઠેર છે તમારે.
અને મો પાછો વાંધળો ને તમે બેરા.
હા,
તો આ ઓ બેરો હોભળો નહીં પાછો.
ઓમ આમ રાહુલજી કુવા જવાનું જાય તો
શો છે રાહુલજી નો કુવો?
ઓમ ને
હોય છે. અરે આ તો
યાર, આ તો બુસું ઓમ ઓમ ઓમ
એ જઈને પાછા શું કરશું? રાહુલજી ના જઈને
ચા બા પીએ જઈ.
એ પાછા મશ્કરીઓ કરશે કે વાંધળો આવ્યો ને બેરો આવ્યો.
ના કરી યાર મશ્કરી તો હેડો તો ખરા.
ને હેડજો શું હોય.
ઓમ ઓમ એમ નહીં, ઓમ લે. હા
આ ચશ્મા મારા બદનાવા પડશે પછી, મારો વાંધળો દેખાતું નહીં, હપું છું આમાં તો.
હા
આ પાછું બેરું હોભળા નહીં પાછું, મારે શું કરવું?
હા, ઓમ જવા જાય તો
આમ હાર હેડો ને જોમ જવાનું એમ શો છે રસ્તો?
ઓમ ઓમ
ચા બા પાહે કે પછી
પણ આહું જ કે જઈને બેસીએ તો કીએ છે.
પાછા કંજુસાઈ કરશી.
હા
તાણ ચા બા પાહે કે એમ કહું.
હા,
આ પાછું આ એક તો મારા વાંધળો ને બેરો બે ભેગા થયા હોય તો પછી શું બાકી મેલે?
એ તો પાહુ ચા તો કહું છું હું જઈ.
હા યાર, હા
ઓમ ઓમ
બતાવજો મને.
હા, વથાઈ વથાઈ ને
હા કાકા, હા પેલી નવરી ઉભી એટલે તૂટી જ કીધું.
ઓહો,
ઓમ થઈ ઓમ થઈ
અને પેલા બેહરો વાંધો નહીં.
શોખ તો છે
હા
વથાઈ વથાઈ
હમ હમ આ તો હારા ચાના લાલચ છે.
મને તો.
હા
અને રાહુલજી કેટલા છે?
તો હન શું કરવાનું છે ખબર છે?
હા, શું કર્યું?
અરે સા પીવા જ આયેલા છે હોય.
ઈ નહીં, ઈ નહીં, ઓમ ઓમ
હા,
હા, એમને આવે નહીં.
ના આવે ને એમને તો આ આવી વાત
હં. તે સા બાપ આવવાનો નહીં આપણો પાછો.
ઢોર છે કે હું યાર? લે આ બેરા, હા મને ઢોળામાં ગામે છે.
વથાઈ વથાઈ રાહુલજી બહાર જવા.
સા બાપ આવવાનો નહીં પાછો.
નહીં પાવો.
આ તો લાલચ છે.
હા રાહુલજી,
હા
અને કોણ છે ભાઈ?
ઓય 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 બેહો.
લે
લે આવો. સંભળાય છે કે?
આવો રાહુલજી.
હા
હા બોલો. બેહો બેહો.
આજે તો કીધું રાહુલજી ના કુવો જઈએ, આ બેરો વાપરતો નહીં.
હા,
શેમ આયા તા?
છો જો ને
હા
બેહો બેહો.
અને આ હોય છે.
આરે તો શું હોય, બેહો. હોવ.
હંગાત હંગાત આયો તો
શેમ
આનું દુઃખ તો ચા પીવા આયા છે કીધું.
ખોડ થઈ રહી છે?
ચા તો મેં એક વખતે જઈ.
પેલો કોયલો મેકી આપડે પાસે.
ચા પીવો પડે છે મારે.
કશો વાંધો નહીં, એ તો ચૂલા પર મેલો છે તાર.
તે હાનું દુઃખ છે હોવાને?
ચા ચા બે ટાઈમ પીવી પડે છે.
ચાનું છે એમ?
આવા લઈને ના આવવાનું હોય.
એ તો હવારે જ આયા હતા.
કેમાં ચા પીવા આવ્યા છે, ચા પીવા પાવો હોન ચા.
હા, ચા પીવા આયા છે.
છોકરા મેલ જઈને.
વેકે જઈએ તા તો.
આ તો પાછા બેરા છે પાછા, ખબર તો પડતી નહીં.
હા, બેરા છે. હા.
કીધું કે ખેમા ખોડ થઈ રહી છે.
હું થયું? છોકરાને ટકા આયા?
ઓવ.
સમો.
ગણિતમાં 5 છે.
પાંચ છે.
ઓવ.
બરાબર.
બેહો તો એ ખાટલામાં શાંતિ જ દે.
આ તો ઊંધું કૂટશે, ઊંધું ઊંધું કૂટશે આ તો.
હા, તો એમ કીધું કે ખોડ થઈ રહી છે, તે કહે છે કે ટકા આયા છે, લ્યો આ પાછા બેરો.
ખોટ સા પીવા અમે કીધું રાહુલજી પાસે સા.
પણ હું વાત કરું યાર તમને, ખોડ લાવવા પૈસા નહીં.
છ આ બેરિયો છ
મેં કયો મેં મેલ્યો ચા.
હા દેવ.
તમે તમારી રીતના સમજાવો.
અને બેરા છ.
અરે હવે ગોદો મેલાવો આવવાના.
ઉભા રહો એટલે બે હો.
ખેમા આયા છે ચા પીવા લાલચુ.
હા
બે હો.
હા
મોહો કહું છું, ખોડ થઈ રહી છે વાહન તો.
બોલો. ચા તો મેલવાન કઈ છે તે.
મેં કહે છે બે હો દાણા આપડો હોય.
હા હા, ઉઠો તે તાર. બે હો તે તાર સાહેબ હજુ.
ઊંઘો ઊંઘો,
ઊંઘો.
ખેમા
હા.
સા બનાવજો.
આ ચા પીવા આયા છે કે ઊંઘવા આયા છે, કોઈ સમજણ પડતી નહીં યાર.
સી ખરા ચા પીવા આયા છે કે ઊંઘવા આયા છે?
પેલો ભાઈ વધરો સાતો.
હા.
આ વિક્રમજીત પાછા બેરા છે પાછા ખે.
હોટું લાવજો.
હા, ડોહો
લે
હોટુમાં બાપ
બેરો.
આ હળગાઈ ચા મેલો.
અને મારું હોટું કુટી બાર છે તો મોશ એવી રીતે હેડો.
આ તમે પેલા ડોહાની પથ્થર રગડો છે યાર. ખેમા
ચા મેલવા
અલે
હડકાય.
આલી, ચા મેલવા લાકડો થઈ રહ્યો છે.
ભાળતો નહીં તો
લે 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 લે.
લાવું છું છોકરા લાકડો.
હા
હા,
હા,
શું થયું?
લાવું છો.
લાવું છે હારું તાન મેલ.
હા હાલો મેં.
એ તો નહીં હોભળતો તો શા હોભળતો નહીં, એ તો વેરો છે, હું વધળો છું.
તો
ખેમા
હા
તો થોડો ચા મેલતા ખાલી. કેવો મેલજે? ના ગળ્યો હોય, ના મેઠો હોય અને કળવો હોય એવો મેલજે.
હા, સોનનો મેલો તે.
હા, આ બે તો રીતના જ પાવો.
હવ
એટલે ફેર ઘડી ઘડી આ રોજ હવાર પડીને નીકળી પડે.
હવ.
અને બેરિયા
બે બે તય હોય બે બે.
આ તો સાનો સામે વાનગી છે ને બેરા. અને શો બેરિયા ને આ મારો વર્ષો હોભળતો નહીં વાને. આ સારું
લે હું કરો અજમલજી?
અલ્યા ભાઈ, તમારે બેરો ભાઈ તો હાર્યા.
આ રે આ રે આ રે, એ નહીં, આ રે આ રે આ રે.
આ વિક્રમજી રહ્યા તમારે.
હોભળતો નહીં ને.
હા,
હા, સોણનો સામે વાનગી હોભળતો નહીં શો ને.
શું થયું?
હા, તો સોણનો સામે વાનગી છે, સાનો સોણનો સા બને.
આ બેરો વધરો બે.
હા
ચા
હા જો
એ તો કીધું છોકરો મેલા છે.
ના ના પાડે છે એ તો સોણનો સામે નોન કે છે ખોટ થઈ રહી છે.
મેલતા નહીં રાહુલજી ચા.
મોકલ્યો છે. ઉકળો છે ચા.
કીધું છે. હા.
ચા ઉકળો છે. સોણ નાખીશ પાછું.
મારે સા નહીં પીવો સોણ વાળો.
છોડ નાખી દો.
સોણ વાળો તો સા પીવા તો હા.
ચા ટોકનમાં બનાવ્યો.
અરે આ મારો થઈ ગયો સોકણ છે. સારું મને મારવો પડશે. આ હોભળતો નહીં અને મને વા સાની હુર ચડી છે. મને સા વગર ચાલતું નહીં.
તે બે હો.
અજમેરજી
સા પાવો હોય તો પાવો ને કે કોઈ નહીં. હું તો આ હેડ્યો તારે.
બેહો બેહો બેહો, મહેમાન આવું કરશે. બેહો.
હા જો બેરીયો મને ઘેર
એ બેર્યાને તો હું ઠાર પાડું.
સા પાતો નહીં, હોભળતો નહીં.
ઓય બેહો કે આમ ખબર છે પડે.
લ્યો ચા બનાવ્યો.
આવા ને આવા કેટલા છો? કેટલા છો આવા?
સમ સેવા છીએ.
તમે બે ખગા. તમે તો અસલ રગડાવાળી ચા પાવાની છે. હું કેવું ખેમા, પેલો આપણો ઉકાળ પાસે કીધું તો ખબર છે કે?
હા હા હા, ઉકાળો છોડનો.
હા
આ ધોકું લઈ જાઓ, હળગાવાય તો.
આ બે બે
ખેમા તું સામે લે.
હા, મેલ દઈએ તે થોડો.
સા પાવાને મને હુરસળી છે સા વગર.
હા લાવો છો ચા રગડાવાળી પીવો કે પેલી?
ખાણે દે પછી.
ફોન તો પાછું દેખાતી નહીં પાછું.
હું થયું? બધા વેચવાના છે?
સા તો હારી જ બનાવો મસ્ત ટાઈટ જ.
હોવા
અરે વેચવાના છે.
શેવી પીવો છો આમ?
આ બળજવાનું નહીં ભાઈ, પેલો સા પાવન કરતો નહીં, બળધ્યા નહીં વાજે.
આવા લઈને આયા છે તમે અમારી.
હું થયું?
બેરો છે ને નહીં હોભળતો, શું કરું કયો?
તમને તો હુળ સળી છે પણ ઓય અમારે બીજા આવી નું.
બેરો હોભળતો નહીં કે મો પાળતો નહીં. વાંધળો ને બેરો બે ભેગા થયા છે, બે નહીં.
બનાવી
હોવા
બધા વેચી
બેજો પાછા.
સા પાવા મારો તો સા
મારે.
ના
પીવો છે, મને સાની ફૂસડી
તાન
એ હાલવાના છે તવન તવન હાલવાના છે.
હા, પૈસાથી ખરીદેલો, મફત નહીં લેતો.
દેખાય છે કે નહીં?
કશું દેખાતું નહીં, નહીં ભાળતો ભાઈ.
શાનું આવું છે તે આમ?
ઓછો જતી રહી છે સાપ, દેખાતું જ નહીં કશું.
હા તો તમારે તો સારું કાઠું આવ્યું છે અજમેરજી.
આખો કરવા ચશ્મા બદલાવા કીધું તું તે આ બેરિયાન લઈ ગયો તે ડોક્ટર હોભળતા નતા.
અરે આયા છે ચા પીવા અને અરે છે પાછા બે રો તો આજ તો ધોતિયર લેવા રીના એવું કરવાનું છે. હોભળી કા ચા પીવાનો છે?
હવ કેટલો સોચી ઓહો સાપ તમે બનાવ્યો કે નહીં?
એ અરે એ તો મારે ખેમો થયો છે,
શાનનો સાપ, સા વગર મને હુર ચડી છે.
હું તે ચા નહીં પાવ.
પાવાનો છે.
પાવ છે બેહો છો યા, બેહો બેહો.
બેહારો કોમ બેહારો આયા છો નક હમણો કોણ છે લઈને આયા છો યાર?
આ બેરો છે.
હું તો ના ભરું સોણ.
સોણ ભરવાનું જ છે આજે, એ છૂટકો જ નહીં તમારે. ચા પીવો હોય મહેમાન તો સોણ ભરવું પડે.
હા સોણ ભરું, સોણ તો મારે તો ભાતું નહીં છે એવી રીતના સોણ ભરું, શું ભરું સોણ?
આ તમારે બેરાન કયો કોક
સોણ ભરી ગન ને.
હા, અરે આ વનબાજ જોઈ.
હા સર. અને બેરા,
હા, એ રહ્યો.
હા,
અને આ સોણ ભરજે.
બધા મફત નહીં લઈ જા મારતો, ઓય રાખો.
આ મારું વળસ્યું નહીં હોભળે, રવા દો ને. તમારે એમના પાવ હોય તો પઈ દો, નહીં હોભળે.
અમે હારું સાપ આવવાનો ના નહીં, પણ અજમેરજી એક વાત કહું, સા તો કહું 100 રૂપિયા લેવા પડે
હા હા હા. ઓ તો આમાં શિખર ગીજામાં છે કે નહીં?
તો હાલો ઢાળો પડે ને પડે એમ નહીં આજે.
શુદ્ધ નહીં, પૈસા જ હોય તો નોખા છીએ.
આમાં જો તમારા જેવા રોજના કેટલા આવતા મારે તો મારે ચા ખોટ લાવવી જ હતી યાર.
પણ અમારા તો યાર આપો તો બધા પાડોશી ગોમના, એટલે પાવો પડે સા કોક દાડો.
એવા તો રોજ હેડે આવું ભાઈ.
હું થયું?
તો ના પાવો હોય તો કોઈ નહીં, હેડો દાડો બેરા ભાઈ
મોચામાં ઊંઘી જાઉં,
ના
આપો.
મોચામાં ઊંઘી જાઉં, ઊંઘી જાઉં એમ.
બેહો બેહો મગાવ્યો છો. હા હુઈ જો, તમે માથા પડ્યા છો, બેહો.
આમાં પઈ ગયો તાણ આજનો તો.
ઓને એકલા પાવાનો, મને ઘેર કાઢવાનો છે.
ના ના તમને પાવો છો, બેહો. હું પેલા ખેમાન બોલાતા આવું.
હંગાત આવું એમ?
આ બેહો કે યાર, મગજ મારી કરા કરા કૂટી નાખો હમણાં હાલ. ખેમા,
હા.
એ ખેમા.
તો જો ને બેરિયા.
હા, માર ભા શું છે શીખેર? તો એટલામાં તો દેખાતા નહીં, ઓયરીએ જોઈને આવ્યો. જોવું પડે ને, કાં તો ઓથરા છે તે શોખ કુવા બુવા પડ્યા હોય. હા, પણ માર ભાની ટેવ છે એક ચા પીવાની. ચા પીવા તો રાહુલજી ના કુવા જ જેલા છે, ઈ જવું પડશે તાના. હું
સચિન, માર ભા દેખાય છે?
હા બોલી રે. ના, તાર ભાનો હું યાર માર ભાનો શું ગો આવ્યો છું.
અલે અલે, હું ભૂલી ગયો લે, મારા કાકો લે.
હા, તાર કાકો તો ખબર નહીં યાર.
તને ખબર છે?
હા, પણ મારા કાકો ને બે ભેગા હતા એટલે એ રાહુલજી ના કુવો જ જેલા છે લગભગ તો.
હડો તા આપણે બે જોવા જઈએ.
હવ એ તાના પાડા આમ લેટવા ખરા કે બે બે?
હોવે, તારું રાવજી નીકળે ચા તો હારા એ એવા છે.
એ તો પારા ખૂણી લાજ પારા ઘાટ આવા છોડનો એ પી પવરાઈ દઈ.
ઓહો, એ બે હારા નહીં પાછા ઈવાની જ્યાં છે, પણ હવે હું કરશી?
બેન કીધું તારા કાકો જ માર ભા બે તો હોય બેઠા છે રાહુલજી પાહા.
હા, હળો હોવે,
હા, કોક નવું કર્યું એવું લાગે.
આયા કોક બે જણા નવું જ કરશી સચિન.
સાચી વાત છે. હા, જો પેલા
આ પેલા આ જોજો રાહુલજી. હા, હેડો ઈ જઈને જઈએ.
હવે તાર નીચે બેહીએ તાન.
આ શિયો છે? હા, મોછો છ તણ.
તમાર છો હોય આઈને બેહવાન હતું.
આ ઓય છો આયો છો?
રાહુલ જી યાર, આવું ફાટો મેનવાની સાપાવાનું સાપા તન.
હા, ઘેર વાટ જોઉં છું ને.
અને આ છોકરા,
ઓય છો આયો છો? ઊભા થો.
પાસ થઈ ગયો.
હા
છોકરો પાસ થઈ ગયો.
હા,
યો છોકરો
ત્યાં હું થયું ભાઈ?
હું વાત છે, 70%માં પાસ થઈ ગયો મારો છોકરો. ઘેર આખા ગામમાં પેડા વેચું.
પાસ થઈ ગયો.
અલે ખેમા,
એ બેસો.
આપણા હેતર પાર નથી પાયું.
એ ચા પછી લાય પેલા હોય.
હિરેન,
આ તો છોકરો
હા,
તાર કાકા ની યાર આમ થાય કે
પાસ થઈ ગયો.
યો
બેહું?
છોકરો પાસ થઈ ગયો રાહુલજી,
કાકો સમજતા જ નહીં.
હા
છોકરો પાસ થઈ ગયો.
કાકા સંભળાતું નહીં.
હા,
હું કીધું કાકા?
પેલો કે છે પોણી વાળી ના ના કે છે પાસ થઈ ગયો અને કેવી રીતના સમજાવો આ બેરિયા?
કાકા, ઓ કાકા,
તમે જબર લાયા છે યાર હો.
અને તું શાથી આવ્યો?
ભા હું તો શાળામાં વખતો વખતો આવ્યો છું. કીધું ઓયરી તો નહીં હોય આવું કીધું.
તને ખબર ના પડે કાકો સા પીવા ગયા, સા મળતો નહીં ટાઈમ.
આ કોણ છે તમારા ભાઈ?
હા, માર ભા છે યાર.
આવા લેટવા
આ તારું કરીએ, ઘેર તો રતા જ નહીં, સટકી જાય છે.
લે જે એ પેડા લે
મગજની
આ
વેસા
પથારી ફેરવી નાખી
છોકરાને
સા નહીં પીવો.
યાર.
ખોટો
રાહુલજી,
એ પેડા નહીં
નેટવર્ક છે, મને શોય જવાય નહીં દે.
અમાર ચા નહીં પીવો, અમારા છોકરા પેડા વેસવા જઈએ છે.
ઈ નહીં જવાનું, બેઠો તો
કાકા,
જો
હોય.
પેડા નહીં વેચવા. આપણે ચા પીને જવું છે.
જો તમે ચા પીએ છીએ વાનું.
લેટવો તો શું એ તો મને ખબર છે.
ચા પીને જો આપણે. ચા પીને જઈએ છીએ આપણે કે બે.
બેઠો
તું શું કા આવ્યો તો હોય તે?
એ તો સાહેબ ને હું કીધું તું
હોકતો હોકતો આવ્યો તી યાર, આ લેટવા ડો આવ્યો જા કીધું.
ત્રણ રકી બી સા પી ગયા ને હજી કે છે સા પીવો છે, અને પૈસા તો આલવા નહીં.
આવું ના કરાય યાર,
હા, સા પીધો છે હજી હવારો સાત બાળ્યો નહીં.
આપણે ઘેર બોલાવું છું.
ત્રણ વખત પી ગયા છે.
આવું ના કરાય, બીજાને કોકનું રોડ ઉપર લાવી દે.
અને આ તો માથા પડી છે પાછું, હોભળતું તો છે નહીં.
આ ઘેર ખબર પડતી નહીં, ઘેરથી નીકળી જાય છે.
યોના બેરિયા,
તાણ
પાસ નહીં થઈ ગયો, તને ખબર તો.
પાસ નહીં થયો, પોણી વાળી આવ્યો.
આમાં કોઈ સાનો ઠેકોણા પડે એમ લાગતું નહીં બેરા ભાઈ.
બે
બેહો બેહો, લાવો ને.
અને તમે ઓય હું લેવા આવ્યા છો?
અમે હારું
હા કાકા,
ખેમાવ.
ઓય હું લેવા આવ્યા છો?
આ બધા હારા ચા પીવા તો આયા છે. હારો લા ચા. પેલી
કીધું હિરેન,
હા, યો છોકરા
આઈટમ કીધી હતી ને હીરે
બે તાણ
બે હો તાણ.
મેકતા આપડે.
બેહો કાકા, આ ધોકું આલો.
હા લેતા તા રે.
છોકરો રવા દે ને, હું ભાળતો નહીં ને પાછો ભય પડોય શકતો.
કેવો પાવાનું ખબર કાકા?
તમાર ચો ઊભું થાવું એમ લાવો ધોકું. હવે મેકજો સર.
આ બેરિયો હંગાત થઈ
ખેમા લાવ્યો કે
હા,
ચા ચા
ગયો તે મારે.
ચા પીવો ભાઈ?
લ્યો લ્યો લ્યો, આ
કાકા, ચા.
હા, લાયો લાયો.
કાકા ચા.
પેલા બિસ્કિટ ખાઈ લ્યો તમે. ચા ઉકળા છે.
એ આ હું લાયો છે?
અને આ સા સા છો ઢોળી ના છો એક તો મથન ને નાયો તો.
આ તમારા આ શું કૂતરો
આ બિસ્કિટ ખાઈ લ્યો.
આ છો જો લે સા.
આ બિસ્કિટ બિસ્કિટ.
અરે લ્યો એ ચા
અલે આ બિસ્કિટ ના આવ્યો છે કે સા ના આવ્યો છે કે કોઈ તો?
બિસ્કીટ તો તમારો છોકરો ખાઈ ગયો યાર.
આ તો સોણ છે.
બિસ્કીટ છે
ચા નહીં,
આ તમારે ચા નહીં આલ્યો, સોન આલ્યું છે.
ફોન તો બેઠો.
અમેરિકના બિસ્કીટ હે.
અરે આ કહેતા હતા મો આ બેરિયો એક તો હોભળતો નહીં, કીધું હેડ વાયથી આ કશું કોઈ એમ નહીં. સા આ સોણ નાખીને સા પાવાનું કહેતા હતા.
આ સોન આલ્યું છે
છો ગયો
એમાં
હા
તમને કાકા.
વાત કહું,
હા,
અરે ચાની બદલી માં આવ્યા છે કે તે તું હારું ધોકું લેતા તા.
હા. હારું તે.
હા કે?
હારું.
આ ચારે જણા કૂટી જ નથી છે.
એ કાકા બેહો તાનું.
હવ.
હો, એટલે ફેર કરી આ ઢાળ સળે ના આપણો.
બેહો. સચિન બેહો ભાઈ.
હવ.
આ બેરીઓ નું બોબડો તો બે આયા હે પા.
હા.
હો કે?
હા.
એમાં પેલો બેહોને લાડવા લે ને ઓને હાલ લે.
હવ.
બરોબર?
હવ.
દાવ લઈ લઈએ ઓનો.
તો જો બેરો છે જતો રહ્યો.
આ ઊંઘ્યો.
ચા પીઓ બેહો. ચા મંગાવ્યો છે, બેહો બે જણા, ચાર જણા બેહો.
અરે કાકા, કીધું આ તો ધોકો લઈને આવ્યો છું.
અરે તો ચા
કાકા, આ તો ધોકો લઈને
એ
પીવા આયા,
આવ્યો, મારશે.
હું લે એ.
ચા પીવા આયા સારા.
હા.
વાપર્યો ખેમા,
આ ધોકા બંધ.
હા.
ઊભો છો પણ ખેમા ચાની લાલચમાં આયા છે, ચાની લાલચમાં.
આ ધોકો. આ મરી ગયો ને.
અલ્યા બેરિયા.
સડું એફત થયું યાર, સડું એફત થયું.
ખેમા ઉભો થા, ખેમા ઉભો થા.
જલ્દી જલ્દી એ એ.
આ બેરા ના
કાકા હેડો.
અરે શું કરો લે?
કાકા, કાકા હેડો.
શું કરો લે?
કાકા, કાકા,
આ બેરાને ચા પીવો છે,
હા.
કાકા,
રાહુલજી સડું એફત આવી છે.
એ
કાકા, કાકા, આપણે ચા નહીં
ચા પાવાનો છે યાર.
ચા પાવાનો છે?
પીવો કાકા.
લે લે લે
ઓહો ખેમા, એ
બેહો બેહો.
કાકા ઘેર હેડો.
ખેમા,
ચા પીવા લે હેડો.
કાકા,
ખેમા
ચા પીવા લે હેડો.
ધોકા મેલે કાકા.
ઓન ચા પાવાનો છે.
કાકા, ચા નહીં પીવો. કાકા, આપણે ચા ઘેર બનાવેલા કાકા.
છોકરા, મને
હા
ચા નહીં પીવો?
ઘેર જવાનું કઈ છે ને બીજા પડા છે કે મને એટલે તારું વાય રહેવાનું કઈ છે, હું ઘેર જઉં છું.
હા.
ના બેહો, ચા પીતા છો?
હા.
ચા પીતા છો?
ના ના કાકા, આ તો મારજી ઓટો.
આ બૈરા રાતા સોળ કરી નાખ્યા.
ચા નહીં પીવો આપણે.
એ ડોલા, એ ડોલા.
કાકા, આપણે ચા નહીં પીવો.
એ
અલે બેહો કે લે ચા પીતા છો?
અરે.
ભલે મારું મેહોણા ભલે.